અંકલેશ્વર દાંડી હેરિટેજ માર્ગ માટે અંતે તંત્ર જાગ્યું. રોલર કોસ્ટર બનેલા રોડ લેવલિંગ કરી ખાડા પૂરવાની શરૂઆત કરી હતી.
અંકલેશ્વર દાંડી હેરિટેજ માર્ગ માટે અંતે તંત્ર જાગ્યું. રોલર કોસ્ટર બનેલા રોડ લેવલિંગ કરી ખાડા પૂરવાની કરી શરૂઆત. અંકલેશ્વર હાંસોટને જોડતા નેશનલ હાઈવે પર દાંડી હેરિટેજ માર્ગ પર કડકિયા કોલેજથી ફ્રેટ કોરિડોર બ્રિજ સુધીના છસો મીટરના ભાગમાં માર્ગ અત્યંત બિસ્માર બની ગયો હતો. રોલર કોસ્ટર જેવા માર્ગ પર વાહનો જમ્પિંગ કરતા કરતા પસાર થઈ રહ્યા હતા. દાંડી હેરિટેજ માર્ગ પર જો ગાંધીજી વર્તમાન સમયમાં દાંડી યાત્રા યોજાય તો તેને દાંડી યાત્રા છોડી પ્રથમ રોડ સત્યાગ્રહ કરવો પડે તેવી સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે તેવા કટાક્ષ સાથેના અહેવાલ બાદ અંતે તંત્ર જાગ્યું અને શુક્રવારના રોજ આ ભાગમાં કોડી સપોલ અને મેટલ વર્ક સાથે ખાડા પૂરવાની શરૂઆત કરી અને ઉબરખાબર ભાગ જેસીબીની મદદથી ઉખેડી નાખી લેવલ કરવાની તજવીજ શરૂ કરી છે.